Arvalli જિલ્લાના નવા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળતા તેમણે કહ્યું કે પ્રોહિબિશન મામલે સરકારની નીતિ મુજબ તેઓ કામ કરશે. આ સાથે તેમણે ઉમેર્યું કે ક્રાઇમ કંટ્રોલ માટે કામગીરી કરાશે. આ માટે તેઓ જિલ્લાનો રિવ્યૂ મેળવશે. આગામી દિવસોમાં તેઓ લોકો સાથે બેઠક યોજીને તેમના પ્રતિભાવો પણ લેશે.
અ, ગીર સોમનાથ જિલ્લાના સાડા ત્રણ વર્ષ પૂરા કરી અને આજે અમે Arvalli જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. અ, ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો અ, પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે અ, જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા એને પાંચ જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશે.
જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટીની વાત કરશો તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસીથી ચાલુ છે.
આ પહેલાં યાત્રાધામ શામળાજી ખાતે દર્શને ગયા હતા, જ્યાં શામળિયા ભગવાનની પૂજા અર્ચના કરી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા પણ પોલીસ વડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શામળાજીથી તેઓ મોડાસા એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા. એસપી કચેરી ખાતે તેઓને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ નવા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યો હતો. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.